નમસ્કાર. જાહેર સેવા આયોગ દ્વારા લેવાતી કોઈ પણ પરીક્ષાઓ કે પછી એમાંથી ઉત્તીર્ણ થતા ઉમેદવારો કે જે રાજ્ય અને દેશની સેવા કરવાના હોય છે, વ્યવસ્થાને સુદૃઢ બનાવવો જેમનો ઉદ્દેશ્ય હોય છે, ત્યાં નિષ્પક્ષતા અને પ્રામાણિકતા હોવી એટલા માટે જરૂરી છે, કેમ કે એમની એન્ટ્રી જ જો પક્ષપાતી વલણ સાથે થાય છે, એમનો પ્રવેશ જ ભ્રષ્ટાચારથી થાય છે, તો જે વ્યક્તિ આવે જ સિસ્ટમમાં ભ્રષ્ટાચારથી છે, આવે જ ભેદભાવ અને પક્ષપાત સાથે છે, એ કોઈ જાતિના, કોઈ કોચિંગના, કોઈ વ્યક્તિના થપ્પા અને ધબ્બા સાથે આવે છે, તો એ સિસ્ટમમાં ક્યારેય પારદર્શિતા અને નિષ્પક્ષતા સાથે કામ નથી કરી શકવાના. હસમુખભાઈ પટેલની એક ટ્વીટ આવી અને એટલે જ અમારું જૂનું એક કોચિંગ ક્લાસ પરનો પર્દાફાશ છે એ અમને ખાસ યાદ આવ્યો. એક દર્શકે પણ અમારું ધ્યાન દોર્યું. એમાં એમણે એવું લખ્યું છે કે ગઈકાલથી આયોગમાં ડ્રગ ઇન્સ્પેક્ટરના ઇન્ટરવ્યૂ શરૂ થયા. આજે સાંજે આયોગના ધ્યાન પર આવ્યું છે કે ઇન્ટરવ્યૂના એક તજજ્ઞએ સરદારધામમાં મોક ઇન્ટરવ્યૂ લીધા હતા. એને ધ્યાનમાં લઈને આયોગે બે દિવસ લીધેલ ઇન્ટરવ્યૂ રદ કરે છે. જે ઇન્ટરવ્યૂ ફરીથી લેવામાં આવશે, તારીખ હવે જાહેર કરાશે. સરદારધામ ખાતે મોક ઇન્ટરવ્યૂનું થયું છે એટલે ઇન્ટરવ્યૂ રદ કર્યા છે અને ભવિષ્યમાં આવું ન થાય એ માટે પેનલ મેમ્બર્સનું અગાઉથી જ લેખિતમાં અંગેનું ફોર્મ ભરાવવામાં આવશે અને હવે નેક્સ્ટ ઇન્ટરવ્યૂ ક્યારે છે એ તમને કહીશું. આ એક ઘટના છે, પણ એ ઘટનાની આસપાસ ઘણા બધા મુદ્દાઓ છે. કેન્દ્રબિંદુ એ છે કે એક તો જીપીએસસીમાં ઇન્ટરવ્યૂની નિષ્પક્ષતા અને પ્રામાણિકતા પર ઓલરેડી બહુ બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે, એમાં જાતિવાદનો એંગલ ઘૂસ્યો છે અને એમાં પણ એક વ્યક્તિ ડીએમ પટેલ, એમને નોટિસ પણ આપવામાં આવી છે, એ સરદાર ધામના ઇન્ટરવ્યૂમાં જાય છે. હવે સરદાર ધામ શું છે? તો સરદાર ધામ એક શૈક્ષણિક સંસ્થા છે, પણ એ માત્ર પાટીદાર સમાજ માટે કામ કરતી સંસ્થા છે, કેમ કે પાટીદાર સમાજના ડોનેશન એના પર ચાલે છે. કોઈ પણ સમાજના માણસો, મોભીઓ, શ્રેષ્ઠીઓ, સમૃદ્ધ માણસો ભેગા થઈને પોતાના સમાજના ઉત્કર્ષ માટે કે એને આગળ લાવવા માટેનો પ્રયત્ન કરે તો એ બહુ જ અદ્ભુત છે. પણ કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિ જો એવો દુરાગ્રહ રાખે અથવા એવું વિચારે કે સપનું જુએ કે સરપંચથી લઈને સાંસદ અમારા સમાજના જ હોવા જોઈએ, તો એ જાતિવાદ છે. જે તે સમયે પાટીદાર સમાજના અગ્રણી અને લગભગ મને યાદ છે ત્યાં સુધી ખોડલધામના નરેશ પટેલ આ પ્રકારનું સ્ટેટમેન્ટ જાહેરમાં આપી ચૂક્યા છે. અને એટલે જ એવું નથી કે માત્ર જાતિવાદી માનસ અથવા જાતિવાદ અથવા બાકીની કોઈ સમસ્યા એક સમાજમાં જ છે. દરેક સમાજો હવે વધારે ને વધારે બંધ થતા જાય છે. દરેક માણસ એવું ઈચ્છે છે કે સમાજની અંદર જ રહે, વેપાર પણ એની અંદર જ થાય, અમારા જ છોકરા આગળ વધે, અને એમાં ને એમાં આપણી દેશ તરીકેની એકતા અને દેશમાં જે મૂળ વાતો આવી જોઈએ એ ભૂલાઈ રહી છે. હવે સિસ્ટમમાં એ પટેલ હોય, એ બ્રાહ્મણ હોય, એ એસસી હોય, એસટી હોય, જ્યારે પોતાની માત્ર જાતિના હોવાના કારણે લાગે છે ત્યારે એ સિસ્ટમ સાથે અન્યાય કરે છે. પણ આ વાત માત્ર જાતિ કે સરદારધામ પર બેઠેલા માણસોની નથી, આ વાત કોચિંગ સંસ્થાનની પણ છે. આ વાત એવા માણસોની પણ છે કે જે સરકારી વ્યવસ્થામાં ઓલરેડી કામ કરી રહ્યા છે. એવા અનેક માણસોની યાદી સાથે અમે પર્દાફાશ નામે એક એપિસોડ રિલીઝ કર્યો હતો અને જેમાં અમે એ વાત કરી હતી કે કોચિંગ સંસ્થાન સાથે જોડાયેલા એવા અનેક માણસો છે કે જે કાં તો પોતાના સમાજની, કાં તો પોતાના ઓળખીતાની અને કાં તો પૈસા લઈને જે તે કોચિંગ ક્લાસ સાથે જોડાય છે. એ સરકારમાં નોકરી પણ કરે છે અને એ કોચિંગ પણ કરાવે છે, અને આ બંને જ્યારે એક સાથે થાય છે ત્યારે કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે. સરકારનો નોકરી માટેનો કોડ પણ છે, નિયમ પણ છે, તમે બહાર કામ નથી કરી શકતા. તમે મોટિવેશન આપો, તમે લોકોને ગાઈડન્સ આપો, કેવી રીતે પરીક્ષા પાસ કરવી એ સમજાવો એ અલગ વિષય છે, અને તમે સરકારી નોકરી તમારી ચાલુ હોય ને તમે ક્લાસીસ ચલાવો એ અલગ વિષય છે. એનું કારણ એ છે કે તમે સરકારમાં છો, તમે વ્યવસ્થામાં વ્યવસ્થા પર તમારું ખાસું એવું નિયંત્રણ છે, નિર્ણયો તમે ઇન્ફ્લુઅન્સ કરી શકો છો, અને એવા સમયે તમે કોઈ એક કોચિંગના માણસને સતત ભણાવ્યું છે, તમારી આંખો આગળ એ મોટું થયું છે, દરેક માણસો પેપર ફોડે છે કે સિસ્ટમ નક્કી કરે છે કે એમને એડવાન્સમાં માહિતી મળી જાય છે, શું થવાનું છે, શું એમને બધી ખબર હોય છે. વાત માત્ર આટલી નથી, વાત એક સ્વાભાવિક માનવીય બાયસ, પક્ષપાત જે મનમાં આવે એની પણ છે કે એક વ્યક્તિ કે જેણે સરદારધામમાં મોક ઇન્ટરવ્યૂ લીધા, એક મોક ઇન્ટરવ્યૂ લીધા પછી તમે આવા જવાબ આપજો તો અમે તમને વધારે માર્ક્સ આપીશું કે પાસ કરીશું, એવું એણે એવા એણે તારણો પણ આપ્યા એ માણસોને. એ છોકરાઓ પોલિશ્ડ થઈને એ જ માણસ સામે ઇન્ટરવ્યૂમાં બેસે છે જે માણસે ઓલરેડી એમના ઇન્ટરવ્યૂ લીધા છે, એમને રેક્ટિફાઈ કર્યા છે, એમની ભૂલો સુધારી છે, એક ફિલ્ટર માર્યું છે, અને પછી એ જ માણસ એ વ્યવસ્થામાં જ્યારે ઇન્ટરવ્યૂ લે છે તો સ્વાભાવિક રીતે એનાથી પક્ષપાત થાય છે. એ પક્ષપાત સીધા નથી કરતા, પણ એણે એને ઓલરેડી શીખવાડી દીધું છે, મેં પ્રશ્ન આપી દીધા છે કે આ પ્રશ્ન પૂછીશું ને એટલા જ માટે હસમુખભાઈ પટેલનો નિર્ણય છે એ બહુ સરસ છે કે એમણે ઇન્ટરવ્યૂ રદ કર્યા છે. એટલે ઇન્ટરવ્યૂ રદ કરવા એ જીપીએસસી માટે બહુ જ મોટી વાત છે. અને બીજું કે હસમુખભાઈ પર જે લોકોને ફરિયાદ હતી કે હસમુખભાઈ ભૂલ સ્વીકારીને સુધારતા નથી, તો એમણે એ ફરિયાદ પણ દૂર કરી છે કે ભાઈ આ એરર હતી, અમારા ધ્યાનમાં આવ્યું છે, અમે એને સુધારી રહ્યા છીએ. તો આ સ્વીકારની ભાવના એ બહુ જ સરસ છે. પણ આ રાજ્ય સરકાર માટે બહુ મોટો પડકાર છે કે જેટલા પણ કોચિંગ ક્લાસીસ ચાલી રહ્યા છે, કોચિંગ ક્લાસીસમાં જે જબરદસ્ત મોટિવેશનના ડોઝ આપવામાં આવે છે અને આ બહુ જ મોટી ઇન્ડસ્ટ્રી છે અને લોકો હજારો કરોડ રૂપિયા કમાઈને હજી આ ઇન્ડસ્ટ્રી બહુ જ મોટી થાય, પણ એમાં સામાન્ય માણસોનો ભોગ ન લેવાઈ જવો જોઈએ. કોચિંગ ક્લાસથી આવેલા છોકરાઓ જ કેમ પાસ થાય સતત? કોચિંગ ક્લાસ વગર એક સામાન્ય કોઈ ખેડૂતનો કે ગરીબનો કે પછી આદિવાસીનો છોકરો પોતાની જાતે મહેનત કરીને સિલેબસ જ્યારે ફિક્સ છે ત્યારે એમાંથી કેમ પસાર થઈને પાસ નથી થઈ શકતો? એનું કારણ આ એક નેક્સસ થઈ ગયું છે, એવી માફિયા સિસ્ટમ ગોઠવાઈ છે અને સરકારને સમય લાગશે એમાંથી બહાર આવવામાં, પણ જો એમાંથી બહાર નહીં આવ્યા તો આ સિસ્ટમને પ્રામાણિક અધિકારીઓ નહીં મળે. ક્યારેક જાતિના નામ પર ઘૂસે છે, ક્યારેક પૈસા આપીને ઘૂસે છે અને ક્યારેક કોચિંગ, ઓળખાણ અને એ પહેલેથી મળતો એક પ્રિવિલેજ એના નામ પર આવે છે. અને એટલે જ એની સરખામણીએ જે રો અધિકારીઓ આપણને મળવા જોઈએ, કેમ કે તો સિસ્ટમમાં આવ્યા પછી એમને સિસ્ટમની ટ્રેનિંગ મળી જવાની છે, કઈ રીતે બધું ચાલે છે એમને ખબર જ છે. સિસ્ટમમાં આવતા પહેલાનો એમનો ઉદ્દેશ્ય જ્યાં સુધી ચોખ્ખો નહીં રહે ત્યાં સુધી આ વ્યવસ્થા બાપ જન્મારે સુધરવાની નથી. અને એટલે જો કોઈ એવું ઈચ્છે છે કે આ વ્યવસ્થામાં ખરેખર પરિવર્તન આવે તો એણે વિચારવું પડશે કે વ્યવસ્થામાં દૂષણની શરૂઆત કોચિંગથી થઈ રહી છે અને માત્ર કોચિંગ બધું જ ખરાબ કરે છે એવા કોઈ પૂર્વાગ્રહો સાથે નહીં.
પણ કોચિંગ ઇન્ફ્લુઅન્સ કરી રહ્યું છે વ્યવસ્થાને. એ સમાજનું કોચિંગ હોય કે પૈસા લઈને થતું કોચિંગ, ભેદ બહુ વિશેષ રહ્યો નથી. કોઈ સેવા કરે છે, એ સેવાનો ઉદ્દેશ્ય પણ જાતિના માણસોને જ અંદર સિસ્ટમમાં લેવાનો છે અને આવું દરેક સમાજોની સંસ્થાઓ ચાલી રહી છે. એમાં એક વિશેષ કરપ્શન એ છે કે સરકાર મદદ આપે છે કોચિંગ કરતા છોકરાઓને, એટલે એ બિન અનામત વર્ગના છોકરાઓ છે એને પણ સ્કોલરશીપ આપે છે. એટલે એવા એટલા બધા એડમિશન કોચિંગમાં થાય છે જે લોકો એક દિવસ માટે કાં તો બે દિવસ માટે આવે કાં તો જતાય નથી, પણ એમની સ્કોલરશીપ લેવાઈ જાય છે. એટલે એવું લખ્યું હોય છે જે જે સમાજની સંસ્થાઓમાં કે વિના મૂલ્યે અમે ભણાવીએ છીએ, પણ એનું મૂલ્ય સરકાર ઓલરેડી ચૂકવી રહી છે એવા છોકરાઓનું. અને એટલે જ આ બહુ ટ્રેપ છે. સરકાર એક યોજના જ એટલે બનાવે છે કે યોજનામાં યોજના બનીને તૈયાર થાય, એ સાચા લાભાર્થીઓ સુધી પહોંચે એની પહેલાં તો બાકીના બહુ બધા લોકો એને ચાવ કરી ગયા હોય છે. એસસી, એસટી, ઓબીસી માટેની પણ યોજનાઓ છે, ઈડબ્લ્યુએસની પણ યોજનાઓ છે, એટલે કોઈ જાતિ, વર્ગ કે સમુદાય બાકી પણ નથી એમાંથી. એટલે આ બહુ બધા છૂટા છૂટા પ્રશ્નોની વચ્ચે એક ઉદાહરણ આપણી સામે આવ્યું છે, એના પછી વ્યવસ્થા થોડી બદલાય એવી અપેક્ષા રહેશે. નમસ્કાર.